અંકલેશ્વરના નેશનલ હાઈવે ઉપર આવેલા સ્ક્રેપ માર્કેટોમાં Aman market, Noble market, Ansar market કે અન્ય કોઈ પણ માર્કેટ હોય તેમાં છાસવારે આગ લાગવાની ઘટના ઘટતી હોય છે. અને આગ તો એટલી ભયાનક હોય છે કે તેને કાબૂમાં લેવા માટે ડીપીએમસીના ફાયર ફાઇટરો અને પાલિકાના ફાયર ફાઇટરોનો દમ નીકળી જતો હોય છે. ત્યારે અંકલેશ્વરમાં આ સ્ક્રેપ માર્કેટમાં વારંવાર જલદ કેમિકલના કારણે આગ લાગવાની ઘટનામાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. ત્યારે આજે ફરી અંકલેશ્વરના નેશનલ હાઈવે પર આવેલ અમન માર્કેટમાં આવેલા HK traders નામના પ્લાસ્ટિકના ગોડાઉનમાં આગ લાગી હતી. આ આગે પ્લાસ્ટિકમાં એટલું તો ભયાનક સ્વરૂપ ધારણ કરી લીધું હતું કે તેના ધુમાડા 5-10 કિલોમીટર દૂર સુધી દેખાતા હતા અને આગની લપટો પણ દેખાતી હતી. આગની લપટો દેખાતા આ આગ ક્યાં લાગી તે માટે લોકોમાં કુતૂહલ પણ સર્જાયું હતું. જો કે 5 કિલોમીટર દૂરથી દેખાતી HK ટ્રેડર્સમાં લાગેલી આગને લઈને આ ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ અને અંકલેશ્વર બી ડિવિઝનની ટીમ દોડી ગઈ હતી. ફાયર બ્રિગેડની ટીમે કલાકો સુધી પાણીનો મારો ચલાવ્યો હતો અને આગને કાબૂમાં લીધી હતી. ત્યારે અંકલેશ્વરના હાઈવે ઉપર આવેલા અમન માર્કેટના HK ટ્રેડર્સમાં આગ લાગવાની આ ઘટનાને લઈને હવે જિલ્લાનું વહીવટીતંત્ર અને તાલુકાનું વહીવટીતંત્ર શું એક્શન લે છે તે જોવું રહ્યું. હાલ તો આગ વારંવાર આગ લાગવાની ઘટનાને લઈને લોકો પણ હવે આ મામલે તપાસ માંગી રહ્યા છે.
तो याद रखिए हमारा नाम Himalaya enterprises, Jio mart digital, Mohammadpura, Bharuch city में, जहां शॉपिंग है स्मार्ट और सर्विस है दिल से।
कॉल करें अभी 8733053364 पर या 9426889560 पर।
Himalaya enterprises, Jio mart digital, Bharuch.